તો અમદાવાદના નિર્વાણા પાર્ટી પ્લોટ ખાતે પણ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વંશ અને દ્રોણ પટેલ દ્વારા પ્રી નવરાત્રીનું આયોજન કરાયું. ફેમિલી અને મિત્રો માટે પ્રી નવરાત્રીનું આયોજન કરાયું છે. અંબાજી મંદિરથી જ્યોત લાવવામાં આવી છે. ભક્તિ સાથે આસ્થાના ગરબાનું આયોજન કરાયું છે. અંબાજી મંદિરની જ્યોત સાથે મહાઆરતીનું પણ આયોજન છે, જેમાં અંબાજીની જ્યોતના દર્શનાર્થે ભક્તો ઉમટી પડ્યા હતા. આખું વર્ષ રાહ જોતા ખેલૈયાઓ પહોંચ્યા ગરબાની મજા માણવા.
માડી મારે જોવા છે તમને ના ભૂલવા રે, માડી મારે જોવા છે તમને રમતા રે, મોઢું સોહામણું સોળે શણગાર છે, માડી મારે જોવા છે તમને.
બેડલું મેલીને નાવા ગઈ, પાછી વળી ત્યારે બેડલું લઈ, બેડલું લઈ, બેડલું લઈ. સોના સરવરિયાને કાંઠે હું નાવા ગઈ, પાછી વળી ત્યારે બેડલું લઈ, બેડલું લઈ, બેડલું લઈ, બેડલું લઈ હો સોના સરવરિયાને કાંઠે હું બેડલું. બાળકોને.
માટી ખૂટીને ભવ્યા બાળકોને ભાભી રંગો તમારા હાથે મહેંદી રંગ લાવ્યો.
ગાગરની લઈ માંડવી માથે ઘૂમતી મોરીમાં, ચુનરડીમાં ચાંદ છે સાથે રૂપલે મળીવા. હિમાય ગરબો ઓરાવ્યો ગગન ગોખ મારે.
વિશેષતા એ છે કે આપણે અંબાજીથી માતાજીનો અખંડ જ્યોત લાવ્યા છે, જે આજ સુધી આવી રીતે કોઈ લાવ્યું નથી. એટલે આપણે આપણા ધર્મની અને પવિત્રતાને આપણે આગળ લાવવા ઈચ્છીએ છીએ. બધે અત્યારે કેવું છે કે પોતાની સ્ટેન્ડર્ડ સેટ કરવા લોકો આમ એવી રીતે લેવલ સેટ કરવા જાય છે. આપણે પવિત્રતાને પ્રમોટ કર્યું છે.
અને આપણે ફેમિલી અને ફ્રેન્ડ્સના સપોર્ટથી જ એ લોકો માટે, અમારા માટે નહીં, આપણા ફેમિલી માટે રાખ્યું છે.
બહુ મોટું ગ્રુપ છે ને બધા ગરબાના બહુ શોખીન છે. હવે એના માટે આપણે દર વર્ષે બધે અલગ અલગ જગ્યાએ જઈને ગરબા રમતા હતા, એટલે આ વર્ષે વિચાર્યું કે આપણે પોતાનું ઓર્ગેનાઇઝ કરીએ. એટલા માટે પોતાનું ઓર્ગેનાઇઝ કર્યું છે. ઇન્વાઇટી ઓનલી છે, ફેમિલી ને ફ્રેન્ડ્સ માટે જ ખાલી કરાયું છે.
અત્યારે અહીંયા બહુ જ ઉત્સાહ છે બધા જ લોકોને, કારણ કે સ્પેશિયલી અંબાજીથી બધા દીવો લાયા છે, ત્યાંની જ્યોત અહીંયા લાયા છે, એટલે એનો લાભ અમને લોકોને મળે છે. અને નવરાત્રિ તો બધા ઉજવીએ જ છે, પણ આ વર્ષ હું અને મારા બધા ફ્રેન્ડ્સ અહીંયા પ્રી નવરાત્રિ બી ઉજવવા આવ્યા છીએ, એટલે બહુ જ એક્સાઇટમેન્ટ છે.
આખું આખું નવરાત્રિ અમે વેઇટ કરેલી છે અને બહુ જ બહુ જ એક્સાઇટમેન્ટ છે અમને અહીંયા આવવાનો. અને નવરાત્રિમાં તો મજા કરતા જ હોઈએ છે, પણ પ્રી નવરાત્રિમાં બી આ વખતે અમે બહુ મજા કરવાના છે.